નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની sadharan sabha આજરોજ મળી હતી. આ સભામાં રજૂ થયેલા ઠરાવો ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.
ડ્રાઈવર એ હલાવે, ડ્રાઈવર મૃત પશુને એને ધન્યવાદ દેવા જોઈએ કે આ એ.
કાલ અમારે ત્યાં જવું પડે ને
એટલો બધો ગોષ્ઠી કેવો છે ભાઈ ગયો તો.
ચિત્રા ગામમાં, જો બીજો મળે નહીં, પણ ત્યાં સંખ્યા થોડી વધી છે. જો તમે એમાં જો વિસ્તાર સ્થળાંતર કરાય એવું થાય તો વધારે સારું.
મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલી sadharan sabhaમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન સભ્યો દ્વારા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
આપને સુભાષનગરથી અમે એકવાર ડોગ પકડેલું અને ત્યાં આપણા સેન્ટર એટલે સુભાષનગરથી લગભગ 10 થી 12 કિલોમીટર જેટલું અંતર થાય, ત્યાંથી છટકી ગયેલું. અઠવાડિયા પછી જે વિસ્તારમાંથી લીધું હતું ત્યાં ફરીથી આવી ગયું હતું. એટલે સ્થળાંતર કરીએ ને ત્યાં તો પણ ડોગની સૂંઘવાની શક્તિ એટલી પાવરફુલ હોય છે, એ સૂંઘતું સૂંઘતું પોતાના વિસ્તારમાં પાછું આવી જાય.
એના વિસ્તારમાં પાછું અમારા ગામમાંથી ત્યાં.
પણ છતાં બધા ડોગ અને શ્વાન જ કહે.
ભાઈ, અમને બે જણે શિખામણ આપી કે આ ન બોલતા,
એટલે બાકી એમાં કઈ અસંસદીય શબ્દ નથી.
અને અમે ક્યાંય ના બોલ્યા.
પણ
અમે શ્વાન એટલે એને સારી નામ ના આપી, ડોકી ડોકી નથી કરતા, એટલે અમે કઈ હલકી કરતાનું તો બોલ્યા નથી.
મેં હું વખાણ તો કરું છું. જયદીપભાઈ નો પ્રશ્ન ખરેખર લાકડી મારીને પછાડી દીધું. પછાડી દીધા પછી એ ત્યાં પડ્યું હતું, એટલે કોઈ એક બીજો વ્યક્તિ જેને ન ગમ્યું.
આ sadharan sabhaમાં રજૂ થયેલ કર્મચારીઓને આર્થિક સહાય, વહીવટી કાર્યને લગતા ઠરાવ તથા લીઝ પટ્ટા રિન્યૂ કરવા સહિતના ઠરાવો ચર્ચા કર્યા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.